એક સમયની વાત છે. અયોધ્યાના રાજા શ્રીરામ વનમાં વનવાસ ભોગવી રહ્યા હતા. તેમની સાથે માતા સીતા અને ભાઈ લક્ષ્મણ હતા. એ વનમાં એક મહાન વાનર રહેતો હતો, શ્રી હનુમાનજી. હનુમાનજી અત્યંત શક્તિશાળી હતા, પરંતુ તેઓ પોતાની શક્તિથી અજાણ હતા. તેઓ શ્રીરામના અનન્ય ભક્ત બનવાના હતા. એક દિવસ રાવણ દ્વારા માતા સીતાનું અપહરણ કરવામાં આવ્યું. શ્રીરામ દુઃખી થઈ ગયા. સીતાજીની શોધ માટે વાનર સેનાનું ગઠન થયું. સુગ્રીવના આદેશથી હનુમાનજી પણ શોધ માટે નીકળ્યા. જ્યારે સમુદ્ર સામે આવ્યો ત્યારે બધા વાનરો વિચારી રહ્યા હતા કે આ વિશાળ સમુદ્ર કેવી રીતે પાર કરવો. ત્યારે જાંબવાને હનુમાનજીને તેમની શક્તિ યાદ કરાવી. એ સાંભળતા જ હનુમાનજીનું સ્વરૂપ તેજસ્વી બની ગયું. તેમણે શ્રીરામનું નામ લીધું અને એક છલાંગમાં સમુદ્ર પાર કરી લંકા પહોંચી ગયા. લંકામાં જઈને હનુમાનજીએ અશોક વાટિકામાં માતા સીતાને શોધી કાઢ્યા. તેમણે શ્રીરામની મુદ્રિકા આપીને માતા સીતાને આશ્વાસન આપ્યું કે શ્રીરામ જલ્દી આવશે. માતા સીતાની આંખોમાં આનંદના આંસુ આવી ગયા. પરંતુ હનુમાનજીને રાવણની શક્તિ અને લંકાની સ્થિતિ જાણવા હતી. તેથી તેમણે લંકામાં ઉપદ્રવ કર્યો. આથી રાવણના સૈનિકો હનુમાનજીને પકડીને રાવણ પાસે લઈ ગયા. રાવણે ક્રોધમાં હનુમાનજીની પૂંછડીમાં આગ લગાવવાનો આદેશ આપ્યો, પરંતુ આ આગ રાવણ માટે વિનાશક સાબિત થઈ. હનુમાનજી.